માતા, વંદે ગૌ માતરમ. સ્વાગત છે તમારું અમારા નવા બ્લોકમાં. તો સૌ દર્શક મિત્રો ખુશમાં હશો, ખુશમાં રહો. જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર. તો આ આપણું ગોકુળ ગીર ગૌશાળા ગૌધન ભગુડા ધામ. તો જોઈ શકો છો, અત્યારે આરામ ઉપર આવી ગયું છે. તો સૌ દર્શક મિત્રોને આપણા ઝાઝા હેતથી જય મુરલીધર. તો આ આપણું પશુધન નેચરલી અને સાત્વિક પશુ આહાર, પ્રાકૃતિની ગોદમાં પશુ પંખી અને પ્રાણીઓના સંગમમાં એકદમ નેચરલી વાતાવરણ શુદ્ધ અને સાત્વિક પશુ આહાર. સૌ ગાય માતાઓ આરામ કરી રહ્યા છે સવાર સવારના. તો આ પ્રકૃતિની ગોદમાં અને નેચરલી હરાસારા કે કોઈ પેસ્ટિસાઇડ કે ફર્ટિલાઇઝર કે કોઈ વસ્તુ નહીં. તો આ આપણે ટૂંક સમયમાં ઘીનું શરૂઆત કરવાની છે. તો કોઈ દર્શક મિત્રોને જોતું હોય તો ડિસ્ક્રિપ્શન બોક્સ ઉપર આપણા નંબર આપેલા છે, ત્યાં સંપર્ક કરી શકો છો. ને આ અમારે સંજુ હવે વેતર આવી છે, એટલે ટૂંક સમયમાં વૈયાવાની છે. કોમલ, કોમલ. તો આપણું પશુધન નદી કિનારે ઘાસચારો વાગોળી રહ્યું છે. આ આપણું નદી વિસ્તાર સૌ જોઈ શકો છો. તો અસ્તુ, જય ગૌ માતા, વંદે ગૌ માતરમ.